માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. જો સુરેખા આવી છે, સોનલ નથી, કોના પાસે જાય છે? તો
દાદીને બોલાવવા.
અચ્છા, તો આપણે આવ્યા છે વાડા ઉપર, પણ ભેંસોને શું પાડીઓને ચારો આપવાનો છે. અને જો અને મસ્તી સૂજે છે. બાકી આપણને આ સાફ કરવાનો છે બધો છાણ એમનો. બધાને ચારો આપી દીધો છે અને થોડુંક અહીંયાથી છાણ સાફ કર્યું, હવે થોડુંક ત્યાંથી સાફ કરવાનું, એ આપણે કરી લઈએ. આ વીડિયો શૂટવાળા કોઈ નથી, છે આપણી પ્રોબ્લેમ. હવે આપણે કેમ આમ હાથમાં લઈને બધું કરીએ? થોડુંક મોટો થાય ને આવો વીડિયો બનાવે તો કંઈક કરીએ સ્ટેન્ડ જેવું, હે ને. બધાને ચારો આપી દીધો છે અને બધાના ખંધા જે સાફ કરી નાખ્યા છે. એટલા સારા નહીં પણ તોય સારું થઈ ગયું. અહીંયા એક ઢગલી કરી છે વચમાં, કેમ કે અહીંયાથી બધું લેવાતું નથી. જો પહેલાં કરતાં સારું થઈ ગયું, વધારે સારું નહીં થયું તો કંઈ નહીં, પહેલાં કરતાં સારું થઈ ગયું. બાકી ચીકુડી પણ હવે થાય છે, સારી થઈ ગઈ છે. 10 10 લઈને પકાવીએ, કેમ કે વિયાન હે ને, તો વિયાન ખાય સવારમાં ચીકુ, સાંજે, સવાર સાંજે, તો ધીરે ધીરે પકાય, બધું તો ન ખાય ને, એક એક ખાય એટલે. બપોર અને ખાઈ લીધું છે બધા ચારો. હમણાં પાણી પીવડાવવાનું કામ ચાલુ છે. બધાને બપોરે ખાવાનું આપવાનું ને પછી બપોરના પાણી પીવડાવવાનું. જો આપણે ઘરે હોય ને તો આપણું એ કામ હોય ને સાંજનું અલગ. આપણે આખો આજે રૂટીન બતાવશું તમને બધાને. સાંજનો ટાઈમ થઈ ગયો છે અને હવે છે આપણી પાડોડીઓ માટે રંજકો કાપવાનો છે. તો આપણે હાલીએ રંજકો કાપવા માટે. ગજ્જુ જો આપણો. હવે બધા પાડુડાને મળશે રંજકો પછાડના. નું કામ આપણું ઇવનિંગનું જો બધી ભેંસોને ડોયાને ને આ બધાને આપવાનું ખાણ. જો બધી ખાય છે. અને વિયનભાઈ ભેંસો ઉપર બેઠા છે. જો આપણે બધા ભેંસ દોઈ. ગોમતીને ખાણ આપી દીધું છે, કેમ કે એને જ્યારે ડોવા ટાણે જરૂર નથી હોતી, એમ જ આપી દે છે દૂધ. એટલે હમણાં એની લાસ્ટમાં ડોવાનું કામ હોય ગોમતીનું.
તો જો આપણે કાપી લીધા છે, આપણે કાપી લીધા ને ભેંસોને આપવાના છે હવે. માં બધી ભેંસો દવાઈ જાય ત્યારે બધાને રજકો આપવાનો. પાડુડાને પણ આપી દીધું છે. જોઈ શકો છો આપણે બધી ભેંસોનું કામકાજ. છેલ્લે બધાને રજકો આપવાનું, બધાને રજકો અને જ્વાર આપી દેવાની. બસ, તો બધાને આપી દીધું છે. વ્લોગ અહીંયા સુધી ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.